સુરત સાયબર એ ડિજિટલ એરેસ્ટ ના ગુનામાં અમદાવાદ થી આરોપી લીધો હતો પોલીસે નાસ્તા કરતા આરોપી ઝડપી વધુ તપાસ શરૂ કરી હતી સુરતમાં હવે સાયબર ક્રાઇમ ના સતત વધારો જોવા મળી રહ્યો છે

તમામ કાયદેસર કાર્યવાહી હતી પોલીસ કમિશનર સર સુરત સિટીની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે તે અંતર્ગત ચાલુ માસમાં કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદીશ્રી દ્વારા સાયબર ક્રાઈમ સેલો સંપર્ક કરવામાં આવતા તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી આ જે ફ્રોડ થયું છે જેની અંદર ફરિયાદીશ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયું છે જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે અને તમારી બેંકના મેનેજર તમારું નામ આપે છે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો જો તમારો આનાથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવી ફરિયાદીને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી વગેરેનો ધાક ધમકી તે ડર વગેરે બતાડીને ફરિયાદી પાસેથી અલગ અલગ

અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાસબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટીપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે કૈલાસબેન ભંડેરી એ પોતાનું એકાઉન્ટ બંધન કમિશન થી જેને આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે હાલ બોન્ટર છે તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું બેનનું કૈલાશબેન એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે